જામકંડોરણાની અંદર છેલ્લા ઘણા સમયથી એક વિવાદ ચાલી રહ્યો છે કે જે એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું ને જ્યાં jayesh radadiyaએ જામકંડોરણા સમૂહ લગ્નમાં Naresh Patel પર પ્રહારો કર્યા હતા અને તે મુદ્દો ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો. આ બાદ વિવાદ બાદ પાટીદાર અગ્રણી અને Naresh Patelના નજીક ગણાતા એવા પરસોત્તમ પીપળિયાએ Naresh Patelના સમર્થનમાં એક પોસ્ટ કરી હતી ને જે પોસ્ટ બાદ જે પાટીદાર સમાજ છે તેનું અંદરો અંદરનું જે રાજકારણ છે તે ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો ને રાજકારણ ખૂબ ગરમાયું હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિ. તો જામકંડોરણાની અંદર શાહી સમૂહ લગ્ન પ્રેમનું પાનેતર, એ સમૂહ લગ્નની અંદર jayesh radadiya કે જેમની સ્પીચ માટે થઈને ઘણા બધા લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે jayesh radadiya stage ઉપર આવશે અને એમના વિરોધીઓ છે તેના પર કટાક્ષ કરશે. ત્યારબાદ jayesh radadiyaએ ઘણું બધું કહ્યું હતું કે ભાઈ jayesh radadiya જ્યાં તીર મારે એ તીર નિશાના પર જ લાગે. એ સીધું જ Naresh Patelને ટોન મારીને કહેતા હતા, એ ગેંગ ટપોરી ગેંગ સંબોધીને વાત કરતા હતા. સોશિયલ મીડિયા પર Naresh Patelનું સમર્થન કર્યા બાદ પરસોત્તમ પીપળિયાને ધમકી ભર્યા ફોન આવવાના શરૂ થયા છે. એટલે કે જેમના લોકો હતા, સમર્થકો હતા, ત્યારબાદ આ jayesh Radadiyaના નિવેદન બાદ Naresh Patelના જે સમર્થકો હતા એ jayesh radadiya વિરુદ્ધ બોલી રહ્યા હતા, ત્યારે jayesh Radadiyaના જે સમર્થકો હતા એ Naresh Patel વિરુદ્ધ બોલી રહ્યા હતા અને આમને સામને આરોપ પ્રત્યારોપ લગાડી રહ્યા હતા. ત્યારે Naresh Patelના ખૂબ નજીકના પરસોત્તમ પીપળિયા કે જેમણે અનેક પોસ્ટો મૂકી હતી અને કહ્યું હતું કે જ્યારે અમરેલીની અંદર પાટીદાર સમાજની દીકરી સાથે ખોટું થયું ત્યારે તો કશું બોલતા નહોતા, પરંતુ ત્યાં સમાજનું એક સ્ટેજ મળે છે ત્યાં મોટા મોટા ફાંકા મારવા આવી જાય છે. ત્યારે સોશિયલ મીડિયામાં Naresh Patelનું સમર્થન કર્યા બાદ પરસોત્તમ પીપળિયાને ધમકીભર્યા ફોન આવવાના શરૂ થઈ ગયા હતા. પીપળિયાને ફોન કરી અભદ્ર ભાષામાં ગાળો ભાંડી હોવાનો પણ ખુલાસો થયો છે અને પરસોત્તમ પીપળિયાએ ખુદ પોતે કહ્યું છે. પરસોત્તમ પીપળિયાનું નિવેદન સામે આવ્યું છે. પેલા નિવેદન સાંભળો કે જેની અંદર ધમકીભર્યા ફોનનો આખો ખુલાસો કરે છે.
જ્યારે આ પોસ્ટ મૂકવામાં આવી ત્યારબાદ ઘણા ધમકીઓ ભર્યા ફોન આવવા લાગ્યા અને અભદ્ર ભાષામાં વ્યવહાર કરવા માટે ફોન આવવા માંડ્યા અને માફી માગવા માટે પણ ફોન દ્વારા દબાણ કરવામાં આવ્યું, ધમકીઓ આપવામાં આવી. પરંતુ તે એ સ્વાભાવિક છે કે જ્યારે તમે કોઈ અવાજ ઉઠાવો ત્યારે આવા તત્વોની જે ગેંગ છે એ તમારી વિરુદ્ધ આવા પ્રકારના કૃત્ય કરી અને તમારા અવાજને દબાવવાનો પ્રયત્ન કરતા હોય છે. તેનાથી નાસીપાસ થવાની જરૂર હોતી નથી. આપણે આપણા જે ધ્યેય સિદ્ધિ હોય કે સમાજમાં જે કાંઈ સ્વીકારપાત્ર બાબતો ન હોય તે બાબતો વિશે વિરોધ કરવો જોઈએ. તે આપણી જે સોચ છે એ પ્રમાણે અમે આગળ પણ આ જ રીતે વિરોધ કરતા રહીશું.
સર, કયા પ્રકારના ફોન તમને આવતા હતા? શું કહેતા હતા એ લોકો?
કેટલીક બાબતો એવી છે કે મીડિયામાં બોલી શકાય એવી નથી, સંયમ અને જાળવવો જોઈએ, કારણ કે મીડિયામાં અનેક લોકો સાંભળતા હોય છે, મહિલાઓ સાંભળતી હોય છે, એટલે એવી બાબતો અહીંયા ઉજાગર કરવી મારી દ્રષ્ટિએ.
અપશબ્દો પણ કહેવામાં આવતા હતા તમને?
હા, અભદ્ર ભાષા, અપશબ્દો, બધા પ્રકારની ધમકીઓ, બધું આવ્યું. એ સ્વાભાવિક છે, સ્વીકાર્ય છે. બધા તેમની સોચ પ્રમાણે વ્યવહાર કરે તો ઠીક છે, એનાથી કોઈ મારી દ્રષ્ટિએ ડરીને તમે તમારા ગોલ સિદ્ધિને અવગણી શકો નહીં.
તમારો શું જવાબ હતો સાહેબ?
મેં કોઈને જવાબ આપ્યો નથી. મેં કહ્યું પધારો, જેને જે કાંઈ મારા સરનામા માંગ્યા, તમે ફેસબુક ઉપર મારું સરનામું મૂકી દીધું છે કે હું આ રામકૃષ્ણનગરમાં રહું છું, રાજકોટ મુકામે, આપ ગમે ત્યારે આવી શકો છો અને આપણા તરફથી જે કાંઈ એક્શન લેવાના હોય તે લઈ શકો છો.
તો જે રીતે jayesh radadiya અને Naresh Patelનો જે વિવાદ છે તે પણ ચરમસીમાએ જતો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. ત્યારે પરસોત્તમ પીપળિયા છે તેમણે કહ્યું છે કે મને ફોન કરી મારું સરનામું માંગી ધમકીઓ આપવામાં આવે છે. જ્યારે તમે કોઈ અવાજ ઉઠાવો ત્યારે આવા તત્વોની ગેંગ તમારો અવાજ દબાવવાની કોશિશ કરે છે, તે સ્વાભાવિક છે, કારણ કે હું આવા લોકોની ધમકીથી નાસી પાસ થવાનો નથી. મારા નિવેદન બદલ હું માફી માંગુ એવું દબાણ પર મારી પર કરવામાં આવ્યું છે તેવું નિવેદન એ પીપળિયા દ્વારા કહેવામાં આવ્યું છે. મેં પણ આવા લોકોને મારું સરનામું આપ્યું છે કે તમે પણ આવો, એટલે કે અહીંયા મોરે મોરાની વાત થઈ રહી છે એવું આપણે માની શકીએ છીએ, કારણ કે સૌરાષ્ટ્રની અંદર કલાકારોનો જે ડખો હતો એ જ રીતે હવે સમાજના અગ્રણીઓ વચ્ચે આવા ડખાઓ થઈ રહ્યા છે કે જ્યાં આગળ jayesh Radadiyaએ જે જામકંડોરણાની અંદર સમૂહ લગ્નમાં એક નિવેદન આપ્યું હતું કે Naresh Patel પર કરેલા પ્રહારને લઈ જે સમર્થકો હતા તે આમને સામને આવ્યા હતા અને ત્યારબાદ આરોપ પ્રત્યારોપ, ત્યારબાદ jayesh Radadiyaના અમુક લોકો હતા કે જેમણે Naresh Patelમાં સમર્થનમાં બોલેલા લોકોને ધમકાવ્યા હતા કે ભાઈ પેલી માફી માંગવાની વાત થઈ હતી, શું કરવાનું છે હવે, બાકી આવું નહીં ને તેવું થઈ જશે. ગાળો પણ ભાંડી હતી. એ ઓડિયો પણ Newz Room Gujaratની ચેનલ પર આપણે પોસ્ટ કર્યો હતો કે જેમાં ધમકી ભર્યા ફોન આવવાના ચાલુ થયા હતા. jayesh Radadiyaના સમર્થનમાં આવેલા લોકોએ Naresh Patelના એ સમર્થનમાં જે લોકો હતા તેમને ફોન કરીને ધમકી આપી હતી, પરંતુ અહીંયા હવે પીપળિયા છે તેમને ફોન કરીને અભદ્ર ભાષામાં ધમકી આપવામાં આવતો હોવાનો ખુલાસો થયો છે. પરસોત્તમ પીપળિયાનું નિવેદન પણ સામે આવ્યું હતું ને જેમાં કહ્યું હતું કે મને ફોન કરી મારું સરનામું માંગી રહ્યા છે, ધમકીઓ આપી રહ્યા છે, ત્યારે મેં તો સરનામું આપી દીધું છે, જેને જે કરવું હોય એ કરી લે, પરંતુ માફીની વાત આવશે તો માફી તો નથી માંગવાનો. જ્યારે તમે કોઈના અવાજ ઉઠાવો, કોઈનો અવાજ બનો, ત્યારે આવા તત્વોની ગેંગ તમારો અવાજ દબાવવાની કોશિશ કરે તે સ્વાભાવિક રીતે સ્વાભાવિક વાત છે. હું આવા લોકોની ધમકીથી નાસી પાસ થવાનો નથી. મારા નિવેદન બદલ હું માફી માંગુ એવું દબાણ પણ મારા ઉપર કરવામાં આવી રહ્યું છે. હવે પાટીદાર સમાજનો આ વિવાદ ક્યાં જઈને ઊભો રહે છે, અટકવાનું નામ લે છે કે હજુ પણ આમાં નવા ખુલાસા થાય છે, એ તો સમય આવતા જ ખબર પડશે. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.